નમસ્કાર, પ્રણામ, જય માં લક્ષ્મી. દોસ્તો, ગુરૂવારે આ સાત કાર્ય કરવાથી ઘરનો સંપૂર્ણ ધન નાશ પામે છે. જાણો કયા સાત કાર્યો કરવાથી ધન નાશ પામે છે. પ્રાચીન કાળની વાત છે. રાજ્યમાં એક મહાન અને શક્તિશાળી રાજા શાસન કરતો હતો. તે દર ગુરુવારે ઉપવાસ કરતો હતો અને ભૂખ્યા અને ગરીબ લોકોને દાન આપીને યોગ્યતા મેળવતો હતો. પરંતુ તેની રાણીને આ વસ્તુ ગમતી નહોતી. તેણીએ ઉપવાસ કર્યા કે કોઈને કોઈ દાન આપ્યું નહીં અને રાજાને આવું કરવાની મનાઈ કરી દીધી. એક સમયે રાજા શિકાર કરવા જંગલમાં ગયો. ઘરમાં એક રાણી અને નોકરાણી હતી. તે જ સમયે ગુરુ બૃહસ્પતિદેવે સાધુનું રૂપ લીધું અને ભિક્ષા માંગવા માટે રાજાના દરવાજે આવ્યો. જ્યારે સાધુએ રાણી પાસે ભિક્ષા માંગી ત્યારે તે કહેવા લાગી, સાધુ મહારાજ, હું આ દાન અને સદ્ગુણોથી કંટાળી ગઈ છું. તમારે કોઈ સમાધાન સૂચવવું જોઈએ કે જેથી તમામ પૈસા નાશ પામે અને હું નિરાંતે જીવી શકું. બૃહસ્પતિદેવે કહ્યું, હે દેવી, તમે ખૂબ વિચિત્ર છો. કોઈ બાળકો અને પૈસાથી નાખુશ છે. જો વધારે પૈસા હોય તો તેને શુભ કાર્યોમાં મૂકો. કુંવારી છોકરીઓના લગ્ન કરાવો, શાળાઓ અને બગીચાઓ બનાવો જેથી તમારા બંને લોકો સુધરે. પરંતુ સાધુની આ વસ્તુઓ રાણીને ખુશ ન કરી. તેણે કહ્યું, મને આવા પૈસાની જરૂર નથી જે હું દાન કરું છું અને જે મારો આખો સમય સંભાળવામાં ખર્ચ કરવો જોઈએ. ત્યારે સાધુએ કહ્યું, જો તમારી આવી ઈચ્છા હોય તો તમારે જેવું કહ્યું છે તે તમારે કરવું જોઈએ. ગુરુવારે તમે ઘરને ગોબરથી લીપશો, તમારા વાળને પીળી માટીથી ધોશો, વાળ ધોતી વખતે સ્નાન કરો, રાજાને હજામત કરવા કહો, ખોરાકમાં માંસ મંદિરા કરવા, કપડાં ધોવા માટે કહો. આ રીતે સાત ગુરુવારે કરવાથી તમારી બધી સંપત્તિનો નાશ થશે. એમ કહીને સાધુએ બૃહસ્પતિ દેવ અદૃશ્ય થઈ ગયા. ઉશીનાના અનુસાર રાણીને ફક્ત ત્રણ ગુરુવારે જ કરવાથી તેની બધી સંપત્તિનો નાશ થઈ ગયો છે. રાજાના પરિવારજનોએ ભોજનની લાલસા શરૂ કરી. પછી એક દિવસ રાજાએ રાણીને કહ્યું, હે મહારાણી, અહીં હું બીજા દેશમાં જાઉં છું કારણ કે અહીંના દરેક મને ઓળખે છે, તેથી હું કોઈ નાનું કામ કરી શકતો નથી. એમ કહીને રાજા વિદેશ ચાલ્યો ગયો. ત્યાં તે જંગલમાંથી લાકડા કાપીને શહેરમાં વેચતો. આ રીતે તેણે પોતાનું જીવન જીવવાનું શરૂ કર્યું. અહીં રાણી અને નોકરાણી રાજા વિદેશ જતાની સાથે જ નાખુશ રહેવા લાગ્યા. એકવાર જ્યારે રાણી અને નોકરાણીને સાત દિવસ ભોજન કર્યા વગર રહેવું પડ્યું ત્યારે રાણીએ તેની દાસીને કહ્યું, હે દાસી, મારી બહેન નજીકમાં આવેલા શહેરમાં રહે છે, તે ખૂબ જ ધનિક છે. તમે તેની પાસે જાઓ અને કંઈક મેળવો જેથી થોડોક સમય પસાર થઈ શકે. દાસી રાણીની બહેન પાસે ગઈ. તે દિવસ ગુરુવાર હતો અને રાણીની બહેન ગુરુવારના વ્રતની વાર્તા સાંભળી રહી હતી. નોકરાણીએ તેની રાણીનો સંદેશો રાણીની બહેનને પહોંચાડ્યો, પરંતુ રાણીની મોટી બહેને કોઈ જવાબ આપ્યો નહીં. જ્યારે દાસીને રાણીની બહેનનો કોઈ જવાબ ન મળ્યો ત્યારે તે ખૂબ જ દુઃખી હતી અને ગુસ્સે પણ હતી. નોકરાણી પાછી આવી અને રાણીને બધું કહ્યું. આ સાંભળીને રાણીએ તેના ભાગ્યનો શ્રાપ આપ્યો. બીજી બાજુ રાણીની બહેને વિચાર્યું કે મારી બહેનની દાસી આવી છે, પરંતુ મેં તેની સાથે વાત કરી નહોતી, તેનાથી તે ખૂબ જ દુઃખી થઈ ગઈ હશે. વાર્તા સાંભળીને અને પૂજા પૂરી થતા તે તેની બહેનના ઘરે આવી અને કહેવા લાગી, હે બહેન, હું ગુરુવારે ઉપવાસ કરી રહી હતી. તમારી નોકરાણી મારા ઘરે આવી હતી, પણ વાર્તા સમાપ્ત ન ત્યાં સુધી હું ઊભી થઈ કે બોલતી નથી, તેથી હું બોલી નહીં. કહો કેમ નોકરાણી આવી હતી? રાણીએ કહ્યું, બહેન, હું તારાથી શું હુપાવું? અમારા ઘરે જમવા માટે પણ ખોરાક નહોતો. આટલું કહી રાણીની આંખો ભરાઈ ગઈ. તેણે છેલ્લા સાત દિવસથી ભૂખ્યા રહે ત્યાં સુધી તેણીએ દાસીએ સાંભળ્યું. રાણીની બહેને કહ્યું, જુઓ બહેન, ભગવાન બૃહસ્પતિદેવ દરેકની મનોકામનાઓ પૂર્ણ કરે છે. જુઓ, કદાચ તમારા ઘરમાં અનાજ છે. શરૂઆતમાં રાણીએ વિશ્વાસ ન કર્યો, પરંતુ બહેનની વિનંતી પર તેણે પોતાની દાસીને અંદર મોકલી દીધી. તેથી તેણીને ખોરાકથી ભરેલો ધડો મળ્યો. દાસી આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ. નોકરાણી રાણીને કહેવા લાગી, હે રાણી, જ્યારે આપણને અન્ન ન મળે ત્યારે આપણે ઉપવાસ કરીએ છીએ, તેથી ઉપવાસ અને કથાની રીત વિશે કેમ નહીં પૂછીએ, જેથી આપણે પણ વ્રત કરી શકીએ. ત્યારબાદ રાણીએ તેની બહેનને ગુરુવારના વ્રત વિશે પૂછ્યું. તેની બહેને કહ્યું કે ગુરુવારે વ્રતમાં કેળાના મૂળમાં ભગવાન વિષ્ણુની પૂજા દાળ અને સૂકા દ્રાક્ષથી કરો અને દીવો પ્રગટાવો, વ્રતની કથા સાંભળો અને પીળો ખોરાક લો, બૃહસ્પતિ દેવ આથી પ્રસન્ન થાય. રાણીની બહેન ઉપવાસ અને પૂજાની રીત સમજાવ્યા પછી તેમના ઘરે પરત આવી. ગુરુવારે સાતમો દિવસ આવ્યો ત્યારે રાણી અને દાસીએ ઉપવાસ કરવાનું નક્કી કર્યું. તે ચણા અને ગોળની દાળ લાવ્યા અને ત્યારબાદ ભગવાનને કેળાના મૂળ વગેરે પૂજા કર્યા. હવે પીળો ખોરાક ક્યાંથી લાવીશું તેનાથી બંને ખૂબ જ દુઃખી હતા. તેમણે વ્રત રાખ્યું હોવાથી ગુરુદેવ તેમનાથી પ્રસન્ન થયા. તેથી તેણે એક સામાન્ય વ્યક્તિનું રૂપ લીધું અને નોકરાણીને બે પ્લેટોમાં સુંદર પીળો ખોરાક આપ્યો.
નોકરાણી ખોરાક મેળવીને ખુશ થઈ અને પછી રાણી સાથે જમતી. તે પછી ગુરુવારે બધાએ ઉપવાસ અને પૂજા શરૂ કરી હતી. ભગવાન ગુરુની કૃપાથી તેને ફરીથી સંપત્તિ અને સંપત્તિ મળી, પણ રાણીએ પહેલાની જેમ ફરી આળસ શરૂ કરી. પછી નોકરાણીએ કહ્યું, જુઓ રાણી, તમે પણ આ રીતે આળસુ હતા, પૈસા રાખવા તમને તકલીફ પડતી, આ કારણે બધી સંપત્તિનો નાશ થયો અને હવે જ્યારે તમે ગુરુદેવની કૃપાથી સંપત્તિ મેળવી શકો છો ત્યારે તમે ફરીથી આળસ અનુભવો છો. મોટી મુશ્કેલીઓ પછી અમને આ સંપત્તિ મળી છે, તેથી આપણે દાન કરવું જોઈએ, ભૂખ્યા લોકોને ભોજન આપવું જોઈએ અને શુભ કાર્યોમાં પૈસા ખર્ચ કરવો જોઈએ, જે તમારા કુળની ખ્યાતિ વધારશે, સ્વર્ગ પ્રાપ્ત કરશે અને પિતાને આશીર્વાદ આપશે. દાસીની વાત સ્વીકારીને રાણીએ તેના પૈસા શુભ કાર્યોમાં ખર્ચવા માંડ્યા, જેના કારણે તેની પ્રસિદ્ધિ આખા શહેરમાં ફેલાવા લાગી. મિત્રો, આ સાત કાર્યો જીવનમાં ગુરુવારના દિવસે ન કરવા. મિત્રો, માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મિત્રો, વિડીયો જોવા તમારો ખૂબ ખૂબ આભાર.